દિવથી સુરત જઈ રહેલી એસટી વોલ્વો બસમાંથી છ બોટલ વિદેશી દારૂ ઝડપી લેતી મહુવા પોલીસ. ઇંગ્લિશ દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે આજરોજ ગત રાત્રિના દસ વાગ્યાની આસપાસ દીવથી સાંજે ઉપડેલી અને સુરત જતી એસટી વોલ્વો બસમાં ઇંગ્લિશ દારૂ હોવાની બાતમીના આધારે મહુવા એએસપી અંશુલ જૈનને મળેલી બાતમીના આધારે બાતમીના આધારે પોલીસે બસમાં તપાસ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ છ મળી આવતા મહુવા પોલીસ ટીમ દ્વારા બસ સહિતનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.